જય માલા તીન હાજર જય મા તીન હાજર એક રૂપિયા દોઢ રૂપિયા અઠરા બાર બાવીસ પચીસ ત્રીસ એકતીસ પચીસ ચાલીસ પંદર એકાવન સાત એકસઠ સત્તર સત્તર રૂપિયા છત્તીસ સત્તર પચીસ છત્તર છત્તી ચાર રૂપ એકતીસો ચાર રૂપિયા બીક વાટિક તીન હાજર રૂપિયા બી કાય બોલ્ટા મીડિયમ

બાર રૂપાય નવ્યાનસો એક રૂપિયા દોઢ રૂપાયો રૂપિયા એક વાર એકસો માંડીસો રૂપિયા દોઢ રૂપાય સો રૂપિયા એક વાર દોઢ રૂપે દોઢ તીન હજાર સો રૂપિયા તીનવાર કતિક તીન હજાર દો રૂપે આકડા બારા બીસ બારા તેરા ચૌદ પંદર સોળ સતરા આ બોલા કઈ બોલે છે બોલો તો કઈ છે એક રૂપાય રૂપિયા ત્રીન રૂપાય ચાર રૂપાય પાંચ સાત રૂપિયા સાત આઠ રૂપાય ચૌદ રૂપિયા અકડા બાર રૂપિયા ચૌદ રૂપિયા સોળ રૂપિયા આઠ રૂપાય બાવીસ થોડું કાઢ રહીશ તે ચૌતી પચીસ છતી પચાસ ચૌત પચીસ પચીસ રૂપિયા રૂપિયા પચીસ રૂપિયા પચીસ રૂપિયા

તે પંચ હજાર રૂપાય તીન હજાર રૂપિયા એક રૂપે તી રૂપે ચાર પાંચ રૂપિયા

બીસ રૂપિયા દોઢ રૂપિયા તી રૂપે ચાર પાંચ રૂપે પાંચ રૂપિયા સાત સાત આઠ રૂપિયા નવ રૂપિયા અકરા રૂપિયા પન્નાસ રૂપ રૂપે તે પ્રત્યેક તેવીસ ચોવીસ ચોવીસ ત્રીસ

છત્તી અકરા બારા બાવીસવી ચોવીસ પંચવીસ છવ્વીસ સત્તાવીસ અઠાવીસ એકવીસ છવ્વીસ એકવા સત્તાવીસ અથવા એક પન્નાસ સાત એકસો એકવા સા અડતી અડતીસોચાલસ चालीस दोनों घोषले पड़े एक चालीस सौ रुपए बिकाए रुपए चार रुपए पांच रुपए सात रुपए आठ साठ रुपए नौ रुपए नौ रुपये एक बार નવ રૂપિયા નવ નું સહ રૂપિયા બાર રૂપિયા નવ્યાનિ એક રૂપિયા દોઢ રૂપિયા તીન રૂપિયા ચાર રૂપિયા સાત રૂપિયા સા રૂપે સાત રૂપિયા આઠ રૂપે આઠ રૂપિયા એકવાર નવ રૂપિયા દહા અકરા બાર તે પંદર સોળ રૂપિયા એકવાર ચારસો બાવન રૂપ চি <laughs> <laughs>